અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અલ્યા, પોલીસ ઊભી મારી બેટી. કશો વાંધો નહીં, પોકી દેવાનો ઊભી છે, રોજ ઊભી છે. જવા દેવા દે, જે કરવું થાય.
મારો બેટો, હા, મને લાગે દારૂની હેરાફેરી જ કરતો લાગે, એટલે રિક્ષા ઊભી નહીં રાખી. આ બાટલી મળી હતી ને મને, કમ્પ્લીટ જ હતી. મારા બેટા કેવા દોડાય હજુ કે અરે.
અલા ડોશી, અલા ચેટલા એકલી એડા વેણ વેણ કરી, અલા થાકી જઈશ લી. હું કહેતો તો મજૂર લેતો હોઉં ના, રોટલા બોટલા રોધવાનું કરો તો મને ભૂખ લાગી છે, પેટમાં બલાડા બોલો છો. અલા હોંભળો છો? હેડો હેડો આવા. હા, આવો. અલા રોટલાનો ટાઈમ થયો, હવે રોટલા બોટલા કરો. ઓય પેટમાં બલાડા બોલો છો મને તો એકલા. હવે હેડના ભાઈ હેડના, હવે ને મિલકા હવે તારા હેડાને પૂળો ને હું મજૂર લઈને વેણાઈ દઈશ, હેડ હવે.
સાહેબ તો દેખાતો નહીં હોય, એડમ પે જવાનું.
તારી રિક્ષા હોય મેલીને જતો રહ્યો એમ ને. દારૂ તો નહીં, મારો તો લઈને ગયો, પણ હા, તો રિક્ષા ઊભી ચમ કરી એટલે એ જ છે રિક્ષા તો. અંદર ગયો છે, અંદર જવા દે મને.
અલી એ ડોસી હેડકે હેડકે, મને તો ભૂખ લાગી ચાલી. તારા એડે લાઈમ જ મને ભૂખે માર્યો તે તો. હેડે હેડે વાહ, ચો સુધી હવે તો અલા મજૂરો લાઈન વેડાય વેણાઈ નાખીશું લા.
ઓ કાકા, ઓ આટલામાં કોઈ ભાઈ આવ્યો?
હા, કોઈ ભાઈ નહીં આવ્યો યાર, હું તો કોઈના હોય બેઠો છું.
આ રિક્ષા હારું, આમાં આવો, ઉભા તો.
હા,
આ રિક્ષા કની પડી હે?
અરે ભાઈ મને તો કોઈ ખબર નહીં રિક્ષાની યાર.
તમને ખબર નહીં એટલે તમારા જોપે પડી હે રિક્ષાની ખબર નહીં તમને?
અરે ભાઈ હવે તો ચેટલાય સાધન જાય છે, મને ચોય ખબર હોય યાર. હું તો શાંતિ તો આ ડોસી એડા વેણતી હતી, હું તો અહીં બેઠો તો.
ના, કોકને હંતાડ્યો તમે હોય.
મારે શું કઈ હંતાડવું પડે?
હા તો બોલજો સાહેબ, લાલચ બાલચ નહીં આલી ને પૈસાની તમને એને?
ના ના સાહેબ, મારે શું કરે લાલચ? મારે તો આવડું મોટું ખેતર છે, મારે શું લાલચ હોય?
એ ભાઈ આવ્યો છે અંદર જ હોય. ના, ઘરની ચાવી તમને નહીં
ભાઈ છોકરો ચાવી લઈને જતો રહે એટલે હું બહાર બેઠો હતો યાર.
તમારા જોડે નહીં ને?
ના, મારા પાસે નહીં. જો છતાં સાહેબ, હે ખેતરમાં તપાસ કરો, કોઈ ગયો હોય તો, મને કોઈ ખબર નહીં. કેમ કે આ કટલું ખુલ્લું છે ને એટલે મારું કોઈ પેહી જ. હું તો હું બેઠો તો હું તો
તમે હોય બેઠા કે નહીં બેઠા? હા તો ભાઈ અહીંથી માણસ નીકળે તમને ખબર ના પડે?
પણ હવે સોના પગે નીકળો ચોય મને ખબર પડે સાહેબ.
સોના પગે તમે ખાટલામાં બેઠા તો અહીંથી માણસ નીકળે તમને ખબર ના પડે યાર?
અને પછી મને ઓછું સંભળાય છે સાહેબ. તપાસ કરો તમે અંદર.
હંતાડ્યો તો નહીં નક ભાઈ નહીં હમું આવે, હોર રાખજો.
નહીં તમ તારે મારા સાહેબ શું કાંઈ હંતાડો પડે?
જો ભાઈ પાછળથી ખબર પડે કે માણસને હંતાડ્યો તો તમને સજા થાય, હોર રાખજો.
હારું હારું સાહેબ, તમે તપાસ કરો.
એ ભાઈ દારૂ લઈને નીકળ્યો.
એમ મારો બેટો.
હા, હોર રાખજો. જો હંતાડ્યો ને તો ચોખ્ખે ચોખ્ખું હજી કહી દેજો.
ના સાહેબ, મને ખબર નહીં ભાઈ સાહેબ.
પછી એને કીધું ને કે આ ભાઈએ મને આશરો આલ્યો તો તમારું આવી બનશે, હોર રાખજો એટલી.
હા હા, તમે સાહેબ તપાસ કરો.
અલ્યા પોલીસવાળા તો મારા વડે ચીડે ને ચીડે આવ્યો છે. હંતાવું તો પડશે ને કે બૈડા લાલ કરી નાખશે. અરે કામ કાયો થયો છે, બરાબરનો દોડાયો છે મેં. જવા દે મને આ બાજુ, હંતાવું તો પડશે જ.
16 વરસની સુંદરી મને માયા લગા.
અલ્યા આ ચિયો વળ્યો છે કે ઢપનો ઉપાધિ કરાવશે મારો બલ્લા પોલ ના ખોલાઈ દે.
ઓ ભાઈ, શું કરો હોય હે?
હા, લ્યા એડા વેણું નહીં દેખાતું?
તમે એડા વેણો એટલે
એટલે આ મજૂરી આવે છું યાર, હમણાં હીરા મંદી ચાલે છે.
મજૂરી આયા?
તાણે તમને આવે મજૂરી?
આ જીન્સનો પેન્ટ, બૂટ ને શર્ટ પહેરીને તમે એડા વેણો, મને નવાઈ લાગે.
એટલે હીરા ઘસતો તો બરોબર, હમણાં મંદી છે પણ કપડાં તો ભાઈ જે હોય હોય, કોઈ એના માટે ફાટેલા પહેરીને થોડા આવવાનું હોય.
લાગતું નહીં મને.
ચમ?
તમે યાર જીન્સ બીન્સ પહેરીને તમે એડા વેણો એટલે મને નવાઈ લાગે હ.
હવે મજૂરીમાં બીજા કપડાં હતા નહીં તો હજી હોય પહેરી હેડ્યો હોય, એમાં શું ફરક પડે? મને તો મજૂરી જ કરવી છે ને આપણે તો.
તો કેટલી હાલે મજૂરી?
તો મજૂરી તો જે હાલ છે એ કરી છે નક્કી, બરાબર? હાલ કોઈ નક્કી નહીં કર્યું.
હા.
કોમથી મતલબ એ અમે ધંધા નહીં, બરાબર?
બરોબર.
એટલે પેલા ભાઈ વળી એમ કહેતા હતા કે અમારે એડા કે થોડા વેણવાના છે તો કે રહેવું હે, રહી ના છીએ તાણે, એમાં તો ના છે.
હા, રડો તમે કરો, હેડો કોમ કરો, હમી રીતે કરજો.
એ તમે કોણ છો આમ?
હું ગમે તો હું ભાઈ હું એનો માલિકનો.
હાર હાર જો તાણે તો હું ચાલ.
આમ કેવું કરો કોમ?
કોમ એટલે કોમ કરવાનું વળી, આ તો કોઈ હીરા જેવું તો કોમ નહીં કરું હું છે.
કમ્પ્લીટ ઓમ. હા, હું હમણાં આવું 5 મિનિટમાં. હવે ખાવાનું નહીં આલું.
હા, એ તો વાંધો નહીં, ટિફિન બી મોકલજો પાછા હો.
હા.
આ બેટા શીખર ત્યાંથી આવા નવા હેડે આવે છે, ઉપાધિ કરી છે મને તો અંત.
દીવાની તારા દિલ મારે મારે.
ઓ કાકા,
હા સાહેબ, જય માતાજી.
કોઈ ભાઈને પાડ્યો હોય?
ના સાહેબ, ભાઈ નહીં પાડ્યો મેં અહીંયા.
એક ભાઈ આવ્યો હો, એટલે દારૂનું કેન લઈને આવ્યો આ બાજુ.
હા, દારૂનું કેન લઈને આવ્યો?
હો, જોયો હો છે?
ના, એવું કોઈ મારા ભાળમાં તો નહીં આવતું. હવાનું ઉઠો તો આનો હજી કોઈ ભાળમાં નહીં આવ્યું એવું.
એવું હોય ને?
ના,
તમે ચી બાજુ રહો?
હું એકણ પેલા હોમે હોમે.
ખેતરમાં?
હા, ખેતરમાં.
તમારું ઘર એ બાજુ કોઈ આવ્યું હોય?
ના, એ બાજુ કોઈ સાહેબ આવ્યું નહીં.
આવ્યું સાચું બોલજો પાછા, ને તમે હલવા આવો પાછા.
ના, હમણાં આવતો હતો ને તો એક એડામાં મજૂર હતો ખાલી, બીજું કોઈ ને બીજું કોઈ નહીં.
હા, ના મજૂર નહીં, આ તો કોક ભાઈ દારૂ લઈને આવ્યો, કેરબો લઈને.
ના, એવું કોઈ કેરબો તો પાસે નહીં ગયો, પણ એટી કેટી થઈને આવ્યો તો એ.
એવું
હા, જીન્સનો પેન્ટ હતો અને ઉપર શર્ટ હતું અને આમ કોક
શર્ટ હતું એમ? કેવા કલરનું હતું?
આછું વાદળી જેવું હતું, આછું વાદળી જેવું, વાદળી જેવું હતું.
વાદળ જેવું એમ ને? તો એ કઈ બાજુ જોયો તમે?
એવું આ એવું અહીંયા ખૂણામાં હતો, એડા વેણતો હતો.
હા, કઈ બાજુ જોયો? એવું એમ?
હેડો આપડો હટજો.
હેડો, કઈ બાજુ જોયો તો?
અહીંયા ખૂણામાં મને કહે કે હું મજૂરી આવ્યો એવું કીધું મને તો.
કેટલા જોયા હતા કાકા તમે હવે?
અહીંયા સાહેબ ખૂણામાં હતા.
હોય જોયા હતા?
હા હા, બોલો ને.
બરોબર, મારી વાત તમે હે ને એ ભાઈને બૂમ પાડો, બરોબર?
હા હા
કે હડો કે પેલા શેઠે ટિફિન મોકલાયું હો અને તમે આવો બહાર, બરોબર?
હા, બરોબર.
હું હંતાઈ ને મને પાડશે ને તો ના ઉઠશે બરોબર?
હા, નાઈ નાઈ જશે, નાઈ જશે એવું.
એટલે હું આગળ હંતા હું, તમે બૂમ પાડો.
હા હોય કોણ કોણ.
હોય જ જોયા હતા ને? સારું,
અલા હેડો, ટિફિન આવ્યું, ટિફિન. જમવાનું આવ્યું, જમવાનું.
શું વાત છે, જમવાનું આવી ગયું?
12 વાગી ગયા ને?
હે, ના હોય.
12 વાગી ગયા ને? આવો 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 આવો.
શું લા જમવાનું સારું છે?
સાહેબ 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 સાહેબ,
ઘણા ટાઈમથી યાર હાથમાં નતા આવતા તમે.
લે સાહેબ હું નતો, સાહેબ સાહેબ હું નહીં લે, લે હું નહીં સાહેબ, હું તો કોમે આવ્યો છું
હા, દારૂ એક, દારૂ એક, દારૂ એક, દારૂ.
સાહેબ. સાહેબ હોય નહીં, હા મને મજૂરી આવે સાહેબ.
પણ મને શું?
હા, મજૂરી આયા જોયા અમે, રિક્ષા લઈને આયા તમે.
ચલ
હડો બહાર હેડો,
જો હું રિક્ષા લે, મારી નહીં સાહેબ રિક્ષા,
ચલ, આવો આવો.
બહાર હેડો. કેરબો થઈ ગયો પેલો દારૂનો.
દારૂ નહીં તો પાણી છે.
ભાઈ પેલો કેરબો ગોતજે, એટલા કેરબો જડાયો ગોત.
આ આ તો મને દેખાણું જ નહીં.
કેટલા દાડાથી હેરાફેરી કરવારી?
ના ના કશું નહીં સાહેબ, અંદર જુઓ ને.
સાચું બોલો કે સાચું બોલો કે સાચું બોલો કે
સાહેબ નહીં નહીં કશું નહીં સાહેબ, પાણી છે યાર.
લા દારૂ છે હે ને, દારૂ છે,
તમે યાર આવી રીતે પકડાવો કોઈને?
પકડાવો તો પડે ને.
આ શું હે અરે?
પાણી પાણી
પાણી છે એમ ને?
પાણી દે દે, દો દો
પાણી હે?
પાણી પાણી
સાહેબ, દો સાહેબ.
સાચું સાચું બોલ.
સાહેબ, લોકો પીવા છે ગલાસ ભરી ભરી.
પીવે એમ ને?
પીવે એમ ને, પીવે એમ ને, એવું એમ ને.
પોણી પોણી ના પીવા તાણે
હેડો હેડો, પાણી હવે હું પાવું તમને.
ચો લઈ જાઓ, ચો લઈ જાઓ, ચો ગાડી.
હેડો મોમાના ઘેર
પણ હું તો એડા વેણું સાહેબ.
એડા વેણા એમ ને, એવું.
તાણે હા,
અને પેલી રિક્ષા પડી કની છે?
તમારી જ રાખો ને.
મારી રાખો.
હા,
દોઢું બોલે પાછો, દોઢું બોલે. અરે પકડો પકડો જો ભાઈ, હવે ખંચેરવા જેવો છે.
મારો સાહેબ, મારો સાહેબ, મારો
ના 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 સાહેબ, ભૂલ થઈ ગઈ.
ઓ પકડો, એ મેલ દો, કેરબો મેલ દો હોય
મારી મારી છે સાહેબ, સાહેબ મારી છે, મારી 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 મૂકી દો
પકડજો ભાઈ, ખંચેર્યા જેવો થોડો હજી.
સાહેબ, મારી જ છે
મારો સાહેબ,
દોઢું ચમ બોલે છે યાર?
સાહેબ. હવે નહીં બોલવું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ
હે
મારો સાહેબ, મારો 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 મારો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ.
એટલે ઓનું ચોબડું ભોનું ચોબડું લાગે હો, વાગતા નહીં ધોકા.
ના વાગતો નહીં ધોકો એનો.
ના પણ સાહેબ ભૂલ થઈ ગઈ, હવે રિક્ષા મારી જ છે, હવે બીજી વાર નહીં કરીએ આવું.
જોજે
આ હેરાફેરી ચાલતી કરો તમે?
એ તો હવે સાહેબ અત્યારે ધંધા નહીં ને.
હા, ધંધા નહીં તે આવા દારૂના ધંધા કરશો, દારૂના ધંધા કરશો એમ?
હવે એટલે સાહેબ આખું ગોમ કરે, આખું ગોમ કરે સાહેબ.
હે, આખું કામ કરે તમે કરશો એમ ને?
હા, પણ હવે
ગેંગને પકડો આજે.
તમે થોડા તમે થોડા ફૂટ્યા જેવા આમ તો.
હવે નહીં કરીએ, નહીં નહીં કરીએ.
પાછા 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 મારો, પાછા પાછા મારો,
ના ના
પકડો,
પાછા મારો.
ના સાહેબ, નહીં. ના સાહેબ, સાહેબ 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 સાહેબ, હા સાહેબ સાહેબ,
એ પેલો દારૂ છે, પેલો દારૂ પડી જાય, દારૂ ગયો, દારૂ ગયો.
હજી લઈ જવું છે એમ? લઈ જાવ હજી?
ના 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 ના
હે
ચલો ચલો
ના ના સાહેબ, તમે લઈ લો અંદર,
હેડો.
ચલો.
હેડો અંદર લઈ લો, લઈ લો હેડો.
જો ભાઈ બીકતો છે નહીં, ક્યાં અંદર લઈ લો.
ના બીક નહીં તો હજી જેલમાં ખંચેરવાનો બાકી હજી.
એટલે છૂટી જાય,
હે ના,
હોય અમારે જે પોલીસ
છૂટી જઈશ તો.
હે
વાળા હે ને કંટાળેલા હોય, બરોબર હોય, ઉઠશે ને એટલે આ પેઢી વાળી ને બધી એ તમારે કશું કોમની નહીં રે.
હા, એવું છે એમ? હા, એટલે દાદા મારા ઉપર કાઢવાની છે.
હોય બધી તમારા ઉપર જ નીકળે તને, કંટાળેલા હોય.
હેડો સાહેબ, હેડો. હા હેડો હેડો
હો ને,
હા,
હેડો
હેડો, બીક નહીં.
બીક નહીં ના સાહેબની, સાહેબની બીક નહીં ને.
બસ હેડો. આજ તો જેલમાં તમારે એવા ખંચેરવા હે ને, કોઈ દાડો દારૂ જો હેરાફેરી કરો તો.
હા અરે સાહેબ, સાહેબ બોલો. લો આ તમે ગુનેગાર તો પકડાઈ ગયો ને તમારે?
હા પકડાઈ ગયો.
હા લો આ રાખો, મારે ધોરણ 4 પૂરણ કરવાનો ટાઈમ થઈ ગયો.
હા તમે જો કાકા, અને તમારો આભાર હો, તમે મુજરીમને પકડાયો.
બરોબર. રાણા સાહેબ, મેં તો સરકારની મદદ કરી, મેં તો. હા, હવે કદી કરતો નહીં, મહી નાખે.
હા તમારો આભાર કાકા. એ તો હું ખંચેરું ખાલી જોવો તમે.
હેડ હેડ હેડવાન કર.
અમે ઓ કાકા હોય આવો.
હા
તમે કહો મારા ખેતરમાં કોઈ આવ્યું નહીં, બરોબર?
હા,
હા ભાઈ ચોય નહીં એકલા હતા.
ના સાહેબ, હું તો કાકાનું લાવ્યો હતો, એમનું હતું આવી તાણે.
હે હે
અલા મારું શું હતું?
આ તમે નતું મંગાવ્યું?
મેં ચો મંગાવ્યું છે લા?
તમે કોને મંગાવ્યું તાણે?
આ કાકાનું એમ?
મને શી ખબર?
કોમનું છે કે તાણે?
એવું એમ ને? હા તો હા એટલે ઉભા રહો તાન.
આ રિક્ષા અહીં મેલી છે ને.
તમે હોય જો ખાતા ને છૂટો ધોકો છોડી પા હોવા રાખજો એટલે. કાકા સાચું બોલો.
અરે ભાઈ, મેં તો મંગાવ્યું તો ભગત માણસ છું,
હા ભગત હે ને એ જ દારૂ પીવા તાનો.
હું કદી દારૂ પીતો નહીં સાહેબ.
એવું એમ ને?
ઓવ ઓ બાપા રે.
સાચું બોલો, સાચું બોલો,
અરે સાહેબ, હું કદી દારૂ પીતો નહીં, હું તો ભગત માણસ છું.
સાચું બોલજો કાકા, હજી કહું.
અરે સાહેબ, હું તો ભગત માણસ છું, હું કદી દારૂ હાથ અડાડતો નહીં.
હા, પૈસા
આ કોઈ ઠગ ઠગ લાગે છે મને તો.
સાહેબ મને પૈસા આલે ભાઈ, રિક્ષા માલ ખેંચવાના.
જો ભાઈ એવું જોઈ લો ભાઈ.
અરે આ કાકા. તાણે.
મારું ખોટું નામ દે મારો બેટો, ઓને કોઈ ખબર પડતી નહીં અને મારો બેટો મારું ખોટું નામ દે અને મને વગોવાના ધંધા કરે. સારો સાહેબ, મારી ગામમાં ઇજ્જત તો પૂછો તમે.
સાહેબ, આ જ હતા કાકા, મને પૈસા આલતા હતા.
સાચું બોલજો.
સાચું સાચું.
સાહેબ, બે ધોકા પડો અને બે ધોકા ચાલો ને સાચું બોલે મારો બેટો.
તમે સાચું બોલો ને વાત. હવે
તારી
ઓ સાહેબ, કાકા, કાયદો તમારા હાથમાં ના લો.
એ તો તમે મારો સાહેબ ઓને.
જો આ દારૂ.
હા.
બરોબર, કોરે કોરું લઈને આવ્યો રિક્ષામાં.
બરોબર.
સાહેબ, આવું હોય તો મેળવો પણ.
બરોબર છે, અમારે તો લુગડાની જરૂર છે, તમારે અંતાડવાની જરૂર છે.
ના ના
બરોબર, હડો હવે.
ફટકારો સાહેબ, ફટકારો. હા ના.
એ તો જેલમાં જઈને કૂટવાના જ છે એને, બરાબર ના?
બરોબર કૂટજો.
હા.
આ મુદ્દામાં પાકો કેસ બનાવજો એના ઉપર.
હા, એટલે ચોબડું તો એવું ઘોનું છે ને આનું, કેટલા ધોકા છોડે તો હરામ.
હા, ઓના આનું ચોપડું તો જો કાળું મેસ ઘોનું જોવે ઓનું તો.
એ તો હમણાં ઘોનું ચોબડું જો ખાલી.
કાકા, વધારે બોલ બોલ ના કરો, બધું બીજી વાર પહેરીશ પછી.
બસ હવે ધમકી ના આલો સાહેબ, ઉભા ખબર નહીં પડતી હોય.
ના ના સાહેબ,
હે, પેલું બાઇક પડ્યું ને એ જઈને સીધા આપણે મોમાના ઘેર.
લેજો લેજો સાહેબ એના.
પછી અહીંયા તમારી સર્વિસ થાય ને એટલે આ કેને યાદ નહીં આવે કે દારૂ યાદ નહીં આવે, રાખજો એટલી.
એટલે સાહેબ પાકો કેસ બનાવજો હો એના ઉપર.
અરે પાકો.
હા, છૂટા નહીં એવું કરજો એનો.
હવે તમે જાઓ ને કાકા, તમારું હું તમને બચાવ્યા એટલે વળી.
હવે હેડો કેમ દારૂની હેરાફેરી કરતી શીખી ગયા, દારૂની હેરાફેરી. હે ના, રિક્ષા કની હે?
રિક્ષા તો સાહેબ શું હતું ખબર?
હમ.
રસ્તા કોકની પડી હતી બરોબર, સેલ મારી હેર તો થઈ ગયો, હું તો મારી નહીં.
ઓ તારી, એટલે દારૂની હેરાફેરી એ કરી ને ચોરી એ કરી એમ ને? તો તમે ખંચેર્યા ઓછા અમે. હે, કની હે રિક્ષા?
રિક્ષા સાહેબ પડી હતી રસ્તામાં,
રસ્તામાં પડી તે કોઈને ઉઠાવી લેવાની એમ?
એટલે ચાવી અંદર પડી હતી, હું તો લઈને આવી ગયો.
એવું એમ ને? સારું, ઉભા રહો. આ બાઇક મારે મારા માણસ બોલાવીને બાઇક લેવા પડશે, રિક્ષા લઈ જવી પડશે પોલીસ સ્ટેશન. હલો, હા જમાદાર કેટલા હતા? હા તો એક કામ કરો, આપણે જે પેલો હું આવ્યો હતો ને પેલા ભાઈની પાછળ, અહીંયા આવી જાઓ. અને આજે મારે બાઇક પડ્યું હો, બરોબર, ચાવી હું અહીંયા મેલીને જાઉં અને પેલા કાકાને હું કહીને જાઉં, બરોબર? એટલે ચાવી તમે કાકા જોડે લઈને બાઇક પોલીસ સ્ટેશન પકડાઈ દેજો અને હું પેલા રિક્ષા ચોરી કરીને આવ્યા ને રિક્ષા હું પોલીસ સ્ટેશન લઈને આવું. હા તરત આવજો, ચાવી હું પેલા કાકાને આલ દઉં. એ હા, ચલો બે વડો. આ રિક્ષાની ચાવી લાવો.
રિક્ષાની ચાવી તાર સાહેબ લઈ તો લીધી છે, અંદર અંદર હશે, મને ખબર નહીં રિક્ષાની ચાવી અંદર જ છે.
હા બેહો બેહો અંદર. હા બેહો બેહો બેહો.
રિક્ષા વગર પડી સાહેબ, હું કોમ સાહેબ મને લઈ લો ને.
ના અરે બધું બરોબર છે, બેહો અંદર. બે આટલા આવો તમારા.
હવે સાહેબ નહીં નાહી જવું.
નક્કી ના કહેવાય કોઈ. અગારો ચાવી લાવો.
ચાવી સાહેબ ખબર નહીં, એમ કરો વાર તોડ નાખો સાહેબ, ચાવી પડી ગઈ લાગે મારી.
ચાવી પડી ગઈ એમ?
પડી ગઈ, પડી ગઈ સાહેબ, ચાવી નહીં, એ ચોક પડી ગઈ. ગોતો અંદર જ પડી નહીં.
હા, શું છે? હે? હા, શું છે યાર?
સારું સારું, ચાવી જ છે ને
ખોટું બોલ લા લા, હું મને તો પછી જેલમાં જઈને વાત તમારી સર્વિસ કરવી પડશે મારા બરાબરની.
સાહેબ, આવડે છે ને?
અરે સાહેબને બધું આવડે, ખટારો ચલાવો તો સાહેબ ચલાવી દે.
હું ચલાવી લઉં?
નહીં ચલાવી.
તો સાહેબ તમે તો હેઠા પાડો, આવડે કે નહીં આવડતી?
બરાબર બરાબર, મને પેલા કાકાને ચાવી આલ દેવા દો, બાઇકની ચાવી આલવાની બાકી છે. શું છે?
હા સાહેબ, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
હે, છૂટવાની કોશિશ કરે? હે,
ના ના ના, હવે જવા દો ને, તમે જવા દે
હેડો, એ તો છોડવાના જ છે તમે પોલીસ સ્ટેશન જઈને.
હવે, આ હેડવા દો, ચો સુધી હોય પછી.
કાકા, મારો માણસ આવે ને એને ચાવી આલ દેજો. એ હા,
હા, બહાર મળશે ને તો.
બધું મળશે, ખાવાનું મળશે ને બધું મળશે.
મારા પાટણની બધે ચર્ચા.